Jammu અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા સોમવારે કઠુઆ જિલ્લામાં પાકિસ્તાની આતંકવાદીઓ સાથેની એન્કાઉન્ટરમાં માર્યા ગયેલા ચાર પોલીસ કર્મીઓના પરિવારોને મળ્યા અને તેમના પ્રત્યે સંવેદના અને સમર્થન વ્યક્ત કર્યું હતું. મળતી માહિતી મુજબ, સિંહા કઠુઆ જિલ્લાના કન્નાચક ખાતે બલવિંદરસિંહ ચીબના ઘરની મુલાકાત લીધી, જ્યાં તેઓ તેમની પત્ની અને પરિવારના અન્ય સભ્યોને મળ્યા અને તેમની ઊંડી સંવેદના વ્યક્ત કરી. ત્યારબાદ તેઓ આંતરરાષ્ટ્રીય સરહદ નજીકના લોંડી ગામમાં જસવંતસિંહના પરિવારને મળ્યા અને પરિવારને ટેકો આપ્યો. ત્યારબાદમાં તેઓ રિયાસી જિલ્લા જવા રવાના થયા, જ્યાં તેઓ ચંબા ગામમાં પોલીસ અધિકારી તારિક અહેમદના પરિવારને મળ્યા. ઉપરાજ્યપાલે શહીદ પોલીસ કર્મીઓના પરિવારજનો, જેમાં મોટાભાગે વિધવાઓ છે, તેમના નજીકના સંબંધીઓને સરકારી નોકરી આપવાની ખાતરી આપી. એલજીએ પરિવારોને કહ્યું કે દેશના લોકો તેમની સાથે છે અને સરકાર તરફથી સંપૂર્ણ સહયોગ મળે તે માટે તમામ પ્રયાસો કરવામાં આવશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.